1 2 3 4 5 6 7 8.
મિત્રો, અત્યારે સફેદ ડુંગળીની હરાજી ચાલુ છે, જોઈએ આપણે શું ભાવ આવે છે.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 37, 38, 40, 42, 48, 50, 52, 56, 57. 357 57 રૂપિયા બોલું ભાઈ કોઈને 357. હા, 58 રૂપિયા બોલું, 58, 59, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 71, 72, 373, 74, 75, 75 રૂપિયા બોલું ભાઈ કોઈને 375, 75.
આ પૈસા દીધા ને તો મૂકી દે મને મૂકી દે.
375 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો સફેદ ડુંગળીનો વકલનો 375 રૂપિયા. સાઇઝમાં પણ સારો છે, માલ ગ્રેડિંગ કરેલો છે, બરાબર. લાઇટિંગ પણ છે. 375 છે, ડાગા ડુગી જોવા મળી રહી છે કાળસ ઉપર. 375 રૂપિયા વકલનો ભાવ.
255, 56, 57, 58, 60, 61, 62, 70, 71, 72, 75, 75 રૂપિયા બોલું, 73, 78, 78, 80, 81, 80 રૂપિયા, 280.
સારું છે ભાઈ, ગમજો ગમજો કના દાદા. માલ છે લાઈટ વાળો, લોડિંગ માલ એવો. ઓ દાદા, ખમો ખમો, એક મિનિટ ભાઈ, સારું છે.
બોલું 281, 81 રૂપિયા બોલું, 281.
200 ને
281 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ માલ છે, બરોબર. મીડિયમ માલમાં સારો છે. 281 રૂપિયા ભાવ આવ્યો છે, બરોબર. જોઈ શકો છો તમે માલની ક્વોલિટી. અને આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. આ ચેનલમાં તમને સાચી અને તમારી સુધી માહિતી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. 180 રૂપિયા ભાવ આવ્યો છે. ગુલટી જોઈ શકો છો, ગુલટીનો ભાવ 180 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આવી રીતનું થોડુંક ઉગાવું જોવા મળી રહ્યું છે, બરાબર. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ જ વીડિયો તમે ફેસબુકની અંદર જોતા હોય તો ફોલો પણ કરી નાખજો પેજને.
હવે આ બધું ગણી લે રાખજો ભાઈ. 221, 21 રૂપિયા, 222, 23, 24, 25, 25 રૂપિયા બોલું ભાઈ, 26, 28, 28, 30, 230 રૂપિયા.
230 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ થોડુંક કાળાશ ઉપર જોવા મળી રહ્યું છે, કાળાશ છે. 230 રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતની કાંઈક વકલની ક્વોલિટી છે.
65, 65, 65 રૂપિયા, 70, 80, 81, 83, 383 રૂપિયા બોલું ભાઈ કોઈને 383, 84, 90, 90, 390, 90 રૂપિયા, 401, 401, 1 રૂપિયા બોલું ભાઈ કોઈને 2, 2 રૂપિયા, 402, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 402 બોલું, 403, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા બોલું ભાઈ, 408, 9, 9 રૂપિયા બોલું ભાઈ, 10, 11, 13, 15, 17,
ચાલુ રાખજો, વારો આવ્યો. ઉભા રહેજો. સારું છે.
417, 17 રૂપિયા છે ભાઈ કોઈને 417, 17 રૂપિયા.
ત્રણ વાર
આ વકલનો 417 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો માલ છે, સાઇઝ વાળો માલ છે, સુપર માલ છે. 417 રૂપિયામાં આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી, બરોબર. માલ એકદમ સુપર છે, કાંઈ ડાગા ડુગી જોવા નથી મળી રહી. સેજ આવું કોક કોકમાં છે લીલાશ ઉપર, બાકી સાઈઝ સારી છે અને ભાવે સારો આવ્યો છે.
237, 37 રૂપિયા, 37, 40, 41, 42, 45, 46, 48, 48, 50, 51, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 252, ત્રણ વાર રૂપિયા 252.
252 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, સાઈઝ છે, સાઈઝ થોડીક મોટી જોવા મળી છે, પણ થોડાક ડાગ ડોગીવાળા છે, બરોબર. અને ઉગા ગયેલું છે. 252 રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતનો કાંક માલ છે, જોઈ શકો છો મિત્રો, આટલી ક્વોલિટી.
કેટલા? 221, 221, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 228, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, બોલો 42, 242, 43, 48, 50, 52, 55, 255 બોલો, 255, 55 રૂપિયા.
મોટો વકલ છે.
56, 57, 58, 59, 60, 61, 261.
મિત્રો, 261 રૂપિયા ભાવ આવ્યો છે. મોટો વકલ છે, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે. સાઇઝમાં પણ છે, પણ થોડુંક ડાગા ડોગી અને કાળાશ ઉપર જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. અને મીડિયમ માલ થોડોક વધારે જોવા મળી રહ્યો છે, બરોબર. જોઈ શકો છો, આવી રીતના ભાવ આવ્યો છે, બરોબર. મોટો વકલ છે, જોઈ શકો છો.
12 રૂપિયા, 12, 12 રૂપિયા, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 324, 24 રૂપિયા, 24.
324 રૂપિયા ભાવ મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. 324 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. સાઇઝવાળો થોડોક માલ છે, બરોબર. થોડોક લીલાશ ઉપર દેખાઈ રહ્યું છે. મિત્રો, હરાજી ચાલુ થઈ છે.
25 રૂપિયા, 26, 26 રૂપિયા, 326, 26 રૂપિયા બોલું ભાઈ, 326. 27, 27 રૂપિયા, 327, 27 રૂપિયા બોલું ભાઈ, કોઈને 27, 27, 29, 30, 31, 32, 32 રૂપિયા બોલું ભાઈ, 332, 33, 34, 35, 35 રૂપિયા, ત્રણ વાર એક.
335 રૂપિયા ભાવ આવ્યો છે ફાઇનલમાં, જોઈ શકો છો મિત્રો. ગ્રેડિંગવાળો માલ છે, સાઇઝ સારી છે. 335 રૂપિયા, 335 માલ પ્રમાણે જોઈ શકો છો ભાવ આવ્યો છે. 196 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. ગુલટી છે, 196 રૂપિયા. આવી રીતની ક્વોલિટી છે ગુલટી માલ, 196 રૂપિયા ભાવ આવ્યો છે.
હવે વાંધો નહીં, હવે આવો. હવે આપો, આવી ગયા. 325 ક્યાં ભાઈ?
હાલો, એક હરખું જ નીકળશે તમ તારે બધું.
35, 335, 35 રૂપિયા બોલું ભાઈ, કોઈને 36, 336.
લાવો લાવો ઠેલી.
આની ઉપર મૂકો. 36 રૂપિયા બોલું ભાઈ કોઈને 336, 37, 37, 337 રૂપિયા, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા બોલું ભાઈ કોઈને 342, 43, 44, 45, 45, 45 રૂપિયા બોલો, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા, 353 બોલું ભાઈ કોઈને 353, 54, 55, 56, 57, 57 રૂપિયા બોલું ભાઈ કોઈને 58, હવે 59, 59 રૂપિયા 360, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા બોલું ભાઈ કોઈને 366, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 3 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 391 બોલો, 391, 91 રૂપિયા
હલો, સારું છે ભાઈ, 150 થેલા છે. ઊભા રહેજો. ચાંદી જેવું જ આવશે મોટા. ઉભા રહેજો સાહેબ હો. બધું ચાંદી જેવું જ આવશે, ઉભા રહેજો સાહેબ. હલો ભાઈ, સારું છે દાદા. ફેરફાર 150 છે, 150. ઉભા રહેજો સાહેબ.
150 ઠેલીનો માલ છે મિત્રો.
91 છે બોલો.
સારું છે.
391 રૂપિયા ભાવ હોય છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. 391 રૂપિયા ભાવ છે. ગ્રેડિંગવાળો માલ છે, સાઇઝવાળો છે, બરાબર. થોડુંક આવા જોવા મળી રહ્યું છે. 391 માલ પ્રમાણે ભાવ આવ્યો છે, જોઈ શકો છો, 391. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મોટો વકલ છે, જોઈ શકો છો મિત્રો. આ વકલનો 267 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. હરાજી આગળ આવી ગઈ છે, બરોબર. તમને પાછળ બતાવતો જાઉં છું. તો આવી રીતનો થોડોક ઉગા ગયેલો છે
હાલો સાહેબ, જાઓ પાડા.
મિત્રો. 200 રૂપિયા પૂરા ભાવ આવે છે, જોઈ શકો છો. 200 રૂપિયા પૂરો બદલો છે, બરોબર. 200 ને પૂરા.
એક રૂપિયા બોલું ભાઈ કોઈને 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા.
210 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો કાંક માલ છે, થોડોક કાળા સુપર દેખાઈ રહ્યો છે, કાળા સુપર છે. 210 રૂપિયા ભાવ આવ્યા છે. આવી રીતની હરાજી થઈ રહી છે સફેદ ડુંગળીની, જોઈ શકો છો મિત્રો.
ભાઈ છે હારો ભાઈ.
71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 80 રૂપિયા, 281, 82, 82, 83, 84, 84 રૂપિયા, 284.
સારું છે સાહેબ.
284 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. સાઇઝવાળો માલ છે, પણ થોડોક ડાઘા ડોગી જોવા મળી છે. પીળા સુપર દેખાઈ રહ્યો છે, થોડોક કાળા સુપર છે. આ જે તમને સાચી માહિતી છે માલની દેતો જાઉં છું, જેથી કરીને તમને આઈડિયા આવતો રહે, બરોબર. જોઈ શકો છો, માલ પ્રમાણે ભાવ આવ્યો છે.
75, 73, 78, 80, 80 રૂપિયા બોલું ભાઈ, 180.
સારું છે ભાઈ.
180 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. બદલો છે 180 રૂપિયા સફેદ ડુંગળીનો.